Hello, ફરીથી સ્વાગત છે આપ સૌનું આપણી સૌની યુટ્યુબ ચેનલ Hello Exam પર. મિત્રો, આપણા સૌ માટે એક ખુશ ખબર છે. પોલીસ ભરતી જે આવી રહી છે એના માટેના નવા નિયમો, નવા આરઆર બની ગયા છે, આપણી સમક્ષ આવી ગયા છે. તો એ નવા નિયમોની આજે આપણે ચર્ચા કરવાના છીએ કે કઈ રીતે દોડાવશે અને લેખિત કઈ રીતે લેવાની છે, એની આપણે સંપૂર્ણ સમજ આજે આ વિડીયોમાં આપવાના છીએ. આમ તો અગાઉ આપણે પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈમાં કઈ રીતે તૈયારી કરવી એના માટેનો વિડીયો બનાવેલો છે. ઉપર ખૂણામાં આઈ બટન આપેલું છે, ત્યાં ક્લિક કરી અને એ વિડીયો જોઈ શકો છો. હવે આપણે જોઈએ નવા જે નિયમો આવ્યા છે, નિયમો કઈ રીતે બન્યા છે અને એમાં શું છે નવું. અહીંયા મિત્રો આપણી સમક્ષ એક સ્ક્રીન છે જે બતાવે છે કે આ નિયમો કોના માટે છે. તો આ નિયમો છે police constable unarmed in the state police service, means કે અહીંયા અનઆર્મ, બિન હથિયારી, હથિયારી, એસઆરપી ફોર્સ, અહીંયા જેલ સિપાઈ, મેટ્રો હોય ગૌણ સેવા પસંદગી મંડળનો કે પછી એડિશનલ ડાયરેક્ટર જનરલની પોલીસની જે ભરતી છે, આ તમામ માટે આ નિયમો લાગુ પડશે. તો આ એ બતાવે છે કે આ નિયમો કોના માટે લાગુ પડશે. મતલબ અહીંયા પોલીસ કોન્સ્ટેબલ વિશેની જ વાત છે. પીએસઆઈ માટેના જે નિયમો છે, આરઆર છે, એ હવે પછી આવશે ને એની પણ આપણે ચર્ચા આ રીતે વિડીયો બનાવીને કરીશું. આ જે પણ નિયમો બન્યા છે એ પોલીસ કોન્સ્ટેબલ ભરતી માટેના છે. આગળ આપણે ચર્ચા કરીએ કે આ નિયમોમાં શું નવું છે. ચલો, નવા નિયમો શું છે, તો કેટલા સ્ટેજમાં પરીક્ષા લેવાશે, કઈ રીતે લેવાશે, એની ચર્ચા આપણે કરીએ. First stage physical test qualifying nature, એટલે કે અહીંયાથી તમારે ક્વોલિફાય થવા માટેની આ જે છે એ સ્ટેજ છે. અને ફિઝિકલ સ્ટેજ છે એ પણ બે સ્ટેજમાં છે. કયા કયા? એક તો ફિઝિકલ એફિશિયન્સી એટલે કે પેટ અને બીજી પીએસટી જેને આપણે કહીએ છીએ. એક છે પેટ અને બીજી છે પીએસટી. તો આ બંને સ્ટેજમાં પરીક્ષા લેવાશે. હવે પેટમાં શું છે? તો પેટમાં છે રનિંગ, ફિઝિકલ એફિશિયન્સી ટેસ્ટ, એમાં છે રનિંગ. પુરુષોએ 5000 મીટર, મતલબ કે 5 કિલોમીટર, ભાઈઓ માટે 5 કિલોમીટરનું રનિંગ 25 મિનિટની અંદર પૂર્ણ કરવાનું રહેશે. પહેલાં જે ભરતી થતી હતી એમાં એવું હતું કે તમે 20 મિનિટની અંદર પૂરું કરો તો તમને પૂરા ગુણ મળે, 20.30 એટલે કે 20.5માં પૂરું કરો તો તમને એકાદ ગુણ કપાય છે, 21 મિનિટમાં પૂરું કરો તો 2 ગુણ કપાય છે. એ હવે કશું નથી. 25 મિનિટનો સમય 5 કિલોમીટર દોડ પૂરી કરે એ લેખિત પરીક્ષા માટે ક્વોલિફાયર ગણાશે.
પીઈટીની વાત કરી રહ્યો છું. એવી રીતે ફિમેલ માટે, બહેનો માટે 1600 મીટરની દોડ છે અને 9.5 મિનિટમાં પૂર્ણ કરવાની છે. એમને પણ સેમ એનો એ જ સમય છે. એમાં પણ 7 મિનિટમાં પૂરું કરે તો પૂરા ગુણ મળે ને એવું હતું, એ બધું હવે જતું રહ્યું છે. માત્ર ને માત્ર દોડ પૂરી કરવાની વાત છે. એક્સ સર્વિસમેન માટે છે 2400 મીટર અને 12 મિનિટને 30 સેકન્ડમાં એ દોડ પૂરી કરવાની રહેશે. તો આ છે ફિઝિકલ એફિશિયન્સી ટેસ્ટ, એટલે કે દોડની વાત છે. અને બીજું સ્ટેજ છે એ છે પીએસટીનું સ્ટેજ. પીએસટીના સ્ટેજમાં પણ જોઈએ આપણે ફિઝિકલ સ્ટાન્ડર્ડ ટેસ્ટ. દોડ પૂર્ણ કર્યા પછી એમણે આ ટેસ્ટ આપવાનો રહેશે અને આ ટેસ્ટમાં જો અહીંયા તમારે છાતીનું હાઇટ અને ચેસ્ટ એનું માપ અહીંયા આપ્યું છે એ પ્રમાણે હોવું જોઈએ. એસટી ઉમેદવારો જે છે, Schedule Tribes candidates of Gujarat origin, જે ગુજરાત મૂળના વતની હોય એવા એસટી ઉમેદવારોને 162 સેન્ટીમીટર સેમી જેને કહીશું હાઇટ જોઈશે અને એના સિવાયના એસટી ઉમેદવારો સિવાયના ગુજરાત મૂળના જે ઉમેદવારો રહેશે એમને 165 સેમી હાઇટ ફરજિયાત જોઈશે. એનાથી નીચે હશે તો નહીં ચાલે. મતલબ કે આગળની જે ભરતીઓ હતી એમાં જે હાઇટ, ચેસ્ટ અને વજન હતું એમાંથી વજન કાઢી નાખ્યું છે. વજન 50 કિલોની મર્યાદા હતી, એ હવે કદાચ 45 કિલોવાળો ઉમેદવાર પણ ભરતી આપી શકશે, પરીક્ષા આપી શકશે, પણ હાઇટ તો જોઈશે જ. કેટલી? 165 સેમી. એસટી ઉમેદવારો માટે 162 સેમી. એવી રીતે ચેસ્ટની વાત કરીએ, ફૂલાવ્યા વગર 79 સેમી જોઈશે. આ રીતે ઊભા છીએ તો એ 79 સેમી અને પછી શ્વાસ ભરીને ફૂલાવીએ એટલે કેટલી ફૂલવી જોઈએ? એ 5 સેમી ઓછામાં ઓછી ફૂલવી જોઈએ, મતલબ કે 84 સેમી. અહીંયા માની લો કે કોઈને 85 સેમી છાતી ફૂલાવ્યા વગર થતી હોય તો પછી એમને 84 એવું નહીં, એ 5 ફરજિયાત ફૂલવી જોઈએ અને અહીંયા 90 થવી જોઈએ. એટલે કે એ જે ફૂલાવાની વાત છે 5 સેમી ઓછામાં ઓછી ફૂલવી જોઈએ. અને એવી જ રીતે એસટી સિવાયના જે ઉમેદવારો છે ગુજરાત મૂળના, એમને પણ સેમ આ જ માપ આપ્યું છે, 79 સેમી ફૂલાવ્યા વગર અને ફૂલાવીએ ત્યારે 84 સેમી. આ ઓછામાં ઓછી મિનિમમની વાત છે. એટલે જ્યારે અહીંયા માની લો કે કોઈને 90 સેમી ફૂલાવ્યા વગર જ હોય છાતી, તો જ્યારે ફૂલાવ્યા પછી એને કેટલી ઓછામાં ઓછી થવી જોઈએ? 95 સેમી થવી જોઈએ. 5 સેમીનો જે ગેપ છે એ રહેવો જોઈએ. અને એવી રીતે મહિલા ઉમેદવારો માટે હાઇટની વાત કરવામાં આવે તો મહિલા ઉમેદવારોની હાઇટ કેટલી હોવી જોઈએ? એસટી ઉમેદવારો માટે ગુજરાત મૂળના હોવા જોઈએ અને એસટી ઉમેદવારો હોય એમને 150 સેમી અને એસટી ઉમેદવારો સિવાયના ગુજરાત મૂળના ઉમેદવારો માટે 155 સેમી. આ મહિલા ઉમેદવારો માટેની વાત છે. તો આ રીતે પીએસટી ફિઝિકલ સ્ટાન્ડર્ડ ટેસ્ટ, આ ટેસ્ટ નંબર 2, પહેલાં દોડ પૂરી કરવાની, દોડ પૂરી કર્યા પછી તમારો આ માપ લેવામાં આવશે અને આમાં પણ તમે જો ક્વોલિફાય થશો તો બધાને આમાં જે આ જેટલું માપ બંને આપણે જોયું બંને સ્ટેજમાં, એ જે પણ ક્વોલિફાય આમાં થતા હોય એમને બધાને લેખિત પરીક્ષા આપવા મળશે.
ચલો, અહીંયા લેખિત પરીક્ષાની આપણે ચર્ચા થોડી ડીપમાં કરીશું. લેખિત પરીક્ષામાં બે પાર્ટ પાડેલા છે. Total part A and B 200 MCQ હશે, 200 માર્ક્સ હશે અને 3 કલાકનું પેપર હશે, એટલે કે 180 મિનિટ્સ હશે. 200 માર્ક્સ હશે અને 3 કલાક તમને મળે છે. ગઈ પોલીસની જે ભરતી હતી એમાં 100 માર્ક્સમાં તમને 2 કલાક મળ્યા હતા. એની અગાઉની જે પોલીસ ભરતીઓ હતી એમાં 100 માર્ક્સને 1 કલાક મળતો હતો. અહીંયા 200 માર્ક્સ અને 3 કલાક મળે છે. પણ જે લેખિત સિલેબસ છે એને એ 3 કલાકમાં પણ પૂર્ણ ન થાય એ પ્રકારનો છે. એની આપણે ચર્ચા કરવાના છીએ. પાર્ટ એ અને પાર્ટ બી, અને બંનેમાં શું કીધું? 40% મિનિમમ ક્વોલિફાઈંગ સ્ટાન્ડર્ડ, એટલે લઘુત્તમ ક્વોલિફાઈંગ ધોરણ કેટલું છે? 40% બંને પાર્ટમાં. પાર્ટ એ છે એ 80 ગુણનો રહેશે, નેગેટિવ માર્કિંગ છે કેટલું? 0.25 અને ઈ ઓપ્શન આપવામાં આવશે એવી સ્પષ્ટતા અહીંયા કરી છે. તો અહીંયા જે ઈ ઓપ્શન કરશે એના ગુણ નહીં કપાય નેગેટિવમાં, અને જેને ખોટો લખ્યો હશે, મતલબ બે પૂર્યા હશે, ખોટો લખ્યો હશે, ખાલી છોડ્યું હશે, એના 0.25 માર્ક્સ માઇનસ થશે. અને 40% ધોરણ એટલે કે 80ના 40% તો કેટલા? 32 ગુણ આ પાર્ટ એમાં લાવવા જરૂરી છે. પાર્ટ એના સિલેબસની આપણે ચર્ચા કરીએ તો અહીંયા આ કોઠો છે એ સિલેબસ છે પાર્ટ એનો. બંને પાર્ટમાં મિનિમમ ક્વોલિફાઈંગ ધોરણ કેટલું છે? 40% બંને પાર્ટમાં. પણ પેલા જે પાર્ટ બી છે એમાં તો કદાચ આવી જાય એવા વિષયો છે. અહીંયા થોડું જોવા જેવું છે reasoning and data interpretation DI, એટલે અહીંયા રીઝનિંગ અને જે માહિતી છે, માહિતી વિશ્લેષણની વાત છે કે એમાં કોઈ પણ માહિતી આપી હોય, આકૃતિ આપી હોય, કોઈ ચિત્રાત્મક માહિતી આપી હોય અને નીચે એ માહિતીને લગતા એ માહિતીનું અવલોકન કર્યા પછી તમારે એના પ્રશ્નોના જવાબ આપવાના હશે, એ પ્રકારના પ્રશ્નો હશે. એ કેટલા ગુણનું છે? એ 30 ગુણનું છે. ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ, જેને આપણે સામાન્ય ગણિત કહીશું, અને એ ગણિતના પણ 30 ગુણ છે. એટલે ગણિત અને રીઝનિંગના થઈ અને 80માંથી 60 ગુણ તો આપી દીધા છે. એટલે ગણિત અને રીઝનિંગ ફરજિયાત કરવું પડશે. અત્યાર સુધીની પોલીસ ભરતીમાં ગણિત અને રીઝનિંગનો તો છતાં ઘણીવાર ભારણ આપી દીધું છે અગાઉની પરીક્ષાઓમાં, પણ ગણિત બહુ ઓછું પૂછાયેલું છે. પણ હવે ગણિતને અહીંયા સ્પષ્ટ એક વિષય તરીકે ઉલ્લેખ કર્યો છે. આપણા બધા માટે ફાયદો એક એ છે કે હવે પહેલાં જે કોન્સ્ટેબલની પીએસઆઈની ભરતી આવતી એમાં ગુણ નક્કી નતા કે બંધારણ કેટલા ગુણનું પૂછાશે, રીઝનિંગ કેટલા ગુણનું પૂછાશે, કાયદો કેટલા ગુણનો પૂછાશે. એટલે અસમંજસતા જેને કહેવાય ઉમેદવારોમાં ઘણી બધી રીતિ હતી કે આવું તો ના હોય, તૈયારી સારી રીતે બંધારણ કાયદાની કરીને ગયા હોય અને રીઝનિંગ 31 ગુણનું પૂછી લે. 2019ની પોલીસ કોન્સ્ટેબલની ભરતીની વાત કરું છું અને 2022ની પીએસઆઈની ભરતીમાં 48 ગુણનું રીઝનિંગ પૂછી લીધું, એટલે અન્યાય થતો હતો. અહીંયા તમારી સામે સ્પષ્ટ છે કે આટલા ગુણનું તો રીઝનિંગ અને ગણિત પૂછાવાનું છે. એટલે હવે તમારી પાસે એક ચાન્સ છે અને એક ચોક્કસ રસ્તો છે, રોડમેપ જેને કહેવાય, એ તમારી સામે છે, તમારે આટલું જ કરવાનું છે. બીજું મિત્રો, કેટલાક હજી પ્રશ્નો છે કે ભાઈ શૈક્ષણિક લાયકાત શું હોઈ શકે, ઉંમરની લિમિટ, એજ મર્યાદા કેટલી હોઈ શકે. આ બધા આરઆર છે, આ નવા ભરતી નિયમો છે, જે પણ બદલાયું છે એ તમારી સામે મૂકવાનું છે. જ્યારે પણ ભરતી આવશે ત્યારે એ બધી સ્પષ્ટતા ડિટેલમાં કરવામાં આવશે. ભરતી આવશે ત્યારે એની અંદર એજ મર્યાદા, શૈક્ષણિક લાયકાત શું છે અને આમાં પણ રીઝનિંગ એન્ડ ડેટા ઇન્ટરપ્રિટેશનમાં પણ કયા કયા પ્રકરણ હશે, આમાં પણ કયા કયા પ્રકરણ હશે, જે તે વિષયના જે દરેક વિષયમાં ડિટેલમાં પ્રકરણ આપી દેવામાં આવશે, એટલું જ કરવાનું છે. એટલે તમારી સામે રોડમેપ સ્પષ્ટ હશે જ્યારે ભરતી આવશે ત્યારે. અત્યારે પણ તમે રીઝનિંગના કેટલાક પ્રકરણ, ગણિતના બેઝિક પ્રકરણ એ બધું તો કરવાનું જ છે, અત્યારે આજથી જ મહેનત ચાલુ કરી દેવાની છે. તો એ પ્રકારે જ્યારે ભરતી આવશે ત્યારે એ બધા નિયમો સાથે ડિટેલમાં ચર્ચા કરેલી હશે, એટલે બહુ મૂંઝાવાની કે નવા પ્રશ્નોની ક્યાંય એવું કરવાની જરૂર નથી. અહીંયા તમારી સામે માત્ર ને માત્ર નવા જે નિયમો છે પોલીસ કોન્સ્ટેબલ માટેના એ મૂકવાનો પ્રયત્ન કર્યો છે. ઓકે, તો આના ડિટેલમાં પ્રકરણ જ્યારે આપણે ભરતી આવશે ત્યારે પણ વધારે ચર્ચા કરીશું. કોમ્પ્રિહેન્શન ઇન ગુજરાતી લેંગ્વેજ, હા, આ ગુજરાતી ભાષામાં જે સમજની વાત છે એ અહીંયા જુઓ, અહીંયા જ્યારે ભરતી આવશે ત્યારે એની અંદર વિગતો આપી દેવામાં આવશે, એની અંદર પ્રકરણ આપી દેવામાં આવશે. પણ અહીંયા ઘણી વાર આપણે કોમ્પ્રિહેન્શનની વાત કરવામાં આવી છે તો એવું કહી શકાય કે ફકરાના આધારે ઉપર ફકરો આપેલો હોય અને એના આધારે નીચે પ્રશ્નો આપ્યા હોય, 2 પ્રશ્નો, 3 પ્રશ્નો કે 5 પ્રશ્નો, એના જવાબ આપવાના હોઈ શકે. કહેવતો, રૂઢિપ્રયોગ, શબ્દ સમૂહ, સમાનાર્થી, વિરુદ્ધાર્થી, તળપદા શબ્દો, એ બધું કોમ્પ્રિહેન્શનમાં ક્યાંક આવી જતું હોય છે. તો આ પ્રકારે અહીંયા ગુજરાતી ભાષાના કેટલા ગુણ છે? 20 ગુણ છે. કુલ ગુણ 80. 80માંથી તમારે આ પાઠમાં કેટલા ગુણ લાવવા ફરજિયાત છે? 32. ઓછામાં ઓછા 32 લાવશો તો તમે ભરતીમાં પાસ એવું નથી, પણ ઓછામાં ઓછા 40% માર્ક્સ તો આ પાઠમાં તમારે 32 તો માની લો કે તમે આ પાઠમાં પૂરેપૂરા લાવો છો, 80માંથી તમે 70 પ્લસ લાવો છો અને પાર્ટ બીમાં તમે જે ક્વોલિફાઈંગ માટે 40% માર્ક્સ આપ્યા એ પણ નથી લાવી શકતા, તો પછી તમે ત્યાં લાયક ઠરશો નહીં. ફરીથી સમજાવું, માની લો કે તમે પાર્ટ બીમાં, પાર્ટ બી છે એ ઇતિહાસ ભૂગોળને એવા બંધારણને સરળ વિષયોનો છે માની લો કે, અને 120 ગુણનો છે, તો પાર્ટ બીમાં તમે 120માંથી 100 પ્લસ 110 ગુણ લાવી દો છો અને અહીંયા પાર્ટ એમાં તમે આ 80માંથી માત્ર ને માત્ર 30 ગુણ લાવો છો, તો 2 ગુણ અહીંયા ઘટે છે પાર્ટ એમાં 40% જે ક્વોલિફાઈંગ ગુણ છે એના કરતાં, તો તમે ભરતી માટે લાયક ઠરતા નથી. આ સ્પષ્ટ છે. એટલે બંને પાર્ટમાં 40% ગુણ લાવવા જરૂરી છે. તો આ વાત થઈ part any, reasoning and data interpretation, quantitative aptitude, comprehension in Gujarati language, ત્રણ જ વિષય આપ્યા છે. 30, 30 અને 20, કુલ 80 ગુણનો પાર્ટ એ છે અને એમાં 40% લાવવા ફરજિયાત છે. હવે આપણે ચર્ચા કરીએ પાર્ટ બીની. પાર્ટ બીમાં મિત્રો અહીંયા 120 ગુણ છે, 120 એમસીક્યુ હશે, 120 ગુણ છે, 40% મિનિમમ ક્વોલિફાઈંગ સ્ટાન્ડર્ડ છે, નેગેટિવ માર્ક છે અને ઈ ઓપ્શન આપેલ છે. હવે જો આ બંને પેપર અલગ અલગ નહીં આવે, પહેલા તો તમને એ કહી દઉં કે બંને પેપર ભેગા જ આવવાના છે. તમારું સળંગ 200 ગુણનું પેપર એક સાથે તમને મળશે ને 3 કલાક મળશે. તમારે કયા પાર્ટમાં કેટલો ટાઈમ આપવો એ તમારે જ નક્કી કરવાનું છે. એક જ પેપરમાં સળંગ 200 ગુણનું 200 પ્રશ્નો આવી જશે અને 3 કલાક તમને મળી જશે. પાર્ટ એના 80 પ્રશ્નો હશે, પાર્ટ બીના 120 પ્રશ્નો હશે અને સળંગ 3 કલાકમાં પેપર લખવાનું રહેશે. ઘણા એવું સમજે છે કે પાર્ટ એ અલગથી આપવાનો, વચ્ચે રિસેસ પડશે, પાર્ટ બી અલગથી આપવાનો, એવું કશું છે નહીં. એક જ પેપર હશે, 3 કલાક સળંગ ભેગા લખવાનું છે. પાર્ટ એના પહેલા અથવા પાર્ટ બીના પહેલા 120 પ્રશ્નો હશે ને પછી પાર્ટ એના પહેલા 120 80 પ્રશ્નો હોય, પાર્ટ બીના પછી 120 પ્રશ્નો, એ રીતે ગોઠવેલા હશે. અથવા તો મિક્સ પણ આપી શકે. પાર્ટ એ અને પાર્ટ બીના પ્રશ્નો છે એ મિક્સ પણ આપી શકે, પણ મૂળ પ્રશ્નો પાર્ટ એના 80 જ હશે અને પાર્ટ બીના 120 પ્રશ્નો હશે. પાર્ટ બીમાં જોઈએ તો Constitution ઓફ ઇન્ડિયા, ભારતનું બંધારણ 30 ગુણનું છે. ખૂબ સારી વાત છે કે આપણને બંધારણ પૂછ્યું છે અને આપણે બધી પરીક્ષાઓમાં બંધારણ તૈયાર કરતા હોઈએ છીએ. Current affairs, science and technology, general નોલેજના થઈને 40 માર્ક્સ છે. આ જનરલ નોલેજ આવે, જીકે આવે, એટલે એમાં બધા વિષય આવરી લેવાતા હોય છે. એટલે અહીંયા અભ્યાસક્રમ વિશાળ થઈ ગયો. History, culture, heritage and geography of Gujarat and Bharat, ભારતનો ભૂગોળ, ભારતનો ઇતિહાસ અને ભારતનો કલ્ચર, સાંસ્કૃતિક વારસો. અને સાંસ્કૃતિક વારસો આવે ને એટલે પણ અહીંયા જીકેના જેમ વિશાળ થઈ જાય છે. એટલે અભ્યાસક્રમ આ વિશાળ છે. જુઓ, હિસ્ટ્રી, કલ્ચર, જિયોગ્રાફી ભારત અને ગુજરાતનો થઈને 50 ગુણનો છે. એટલે કુલ કેટલા પ્રશ્નો થાય છે? 120. પણ આમાં વાંચીને તૈયાર થઈ શકે એવા બધા વિષયો લીધા છે. કરંટ અફેર્સમાં શું કરવાનું? કરંટ અફેર્સમાં રોજનું ન્યૂઝપેપર કરવાનું. આપણા જે ગ્રુપ છે એ ગ્રુપમાં હેલો એક્ઝામનું ગ્રુપ છે, એમાં રોજ ન્યૂઝપેપર સવારે આવી જાય છે, એટલે રોજનું ન્યૂઝપેપર કરવાનું. જો એવી પણ આપણે એવી રીતે તૈયારી ના કરી શકતા હોઈએ તો વીકલી કરંટ અફેર્સ કરવાનું. આઈસી રાજકોટ દ્વારા સરસ વીકલી કરંટ અફેર્સ આપી દેવામાં આવે છે પીડીએફ, તો એમાંથી તૈયાર કરવાનું. અને એ પણ ના થઈ શકતું હોય તો મંથલી કરંટ અફેર્સ તમારે કરવાનું છે.
વર્લ્ડ ઇનબોક્સ કે યુવા ઉપનિષદના જે અંક આવે છે એ અંક દ્વારા પણ તમે મંથલી કરંટ અફેર્સ કરી શકો છો. એવી તો ઘણા બધા પ્રકાશનો કરંટ અફેર્સની પીડીએફ બહાર પાડતા હોય છે, એમાંથી તમે કરી શકો છો. તો કરંટ અફેર્સ એમાંથી થઈ જાય અને એની સાથે સાથે જીકે છે ને, એ જીકે પણ અહીંયા કરંટ આધારિત તૈયાર કરવાનું છે. એટલે આ બંને સંકળાયેલા વિષય કહી શકાય. સાયન્સ એન્ડ ટેકનોલોજી, વિજ્ઞાન એ તો છે જ, પછી ઇતિહાસ, ભૂગોળ અને વારસો, બંધારણ, આ વિષયોથી 120 ગુણનો અહીંયા પાર્ટ બી આવશે. બહુ આમ પાર્ટ બી કહેવાય તો આપણા માટે એક સારી બાબત છે કે વાંચીને તૈયાર કરી શકાય એવા વિષયો છે. અહીંયા લો એટલે કે કાયદાને અભ્યાસક્રમમાંથી બાકાત કર્યો છે. કયા કયા કાયદા આપણે ભણતા હતા? તો કે સાહેબ આઈપીસી અત્યાર સુધી બધો તૈયાર કરીને મૂકી દીધો હતો. સીઆરપીસી સાહેબ એવિડન્સ એક્ટ છે એ તૈયાર કરીને આપણે કમ્પ્લીટ કરીને મૂકી દીધો હતો. પણ અહીંયા કાયદાને અભ્યાસક્રમમાં સમાવેશ કર્યો નથી, એટલે હવે પછી આપણે આને નહીં ભણીએ. જે તૈયારી કરી રહ્યા છે એ મિત્રો આટલું તૈયાર કરશે તો. અને આમાં પણ જુઓ તમે, આમાં પણ 40% માર્ક્સ લાવવા ફરજિયાત છે, એટલે 12 ચોક 48 ગુણ ફરજિયાત પાર્ટ બીમાં લાવવા જરૂરી છે. કેટલા ગુણ? 48 ગુણ ફરજિયાત પાર્ટ બીમાં પણ લાવવા જરૂરી છે. જો કે આમાં તો વાંચવાના વિષયો છે એટલે આવી જાય, પણ આમાં તમે માની લો કે 120માંથી 100 ગુણ લાવી દો છો અને પાર્ટ એમાં એવું વિચારો છો કે એને છોડી દઈએ અને 30 લાવો છો, 130 ગુણ તમારે બને છે, પણ છતાં તમે એને લાયક ઠરતા નથી, કારણ કે બંને પાર્ટમાં 40% ગુણ જરૂરી છે. આ રીતે અભ્યાસક્રમ આપેલો છે. હા, આપણે છેલ્લી સ્ક્રીન ઉપર છીએ અને અહીંયા શું કહેવા માંગે છે ટૂંકમાં સમજ આપી દઉં તો કે ઉમેદવારો માટે જે એનસીસી છે, C level national cadet corps એટલે કે એનસીસીના ગુણ મળવા પાત્ર છે. સાથે સાથે એમણે કોઈ diploma, bachelor, post graduation diploma, post graduation degree કરેલું હોય એક વર્ષથી વધારે. જો અહીંયા તમે કેટલા વર્ષ, 1 વર્ષ, 2 વર્ષ, 3 વર્ષ, 4 વર્ષ એ રીતે કોર્સ કરેલો હોય તો એ પ્રમાણે ગુણ મળવા પાત્ર છે. પણ શેમાંથી? રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટીમાંથી જ અને સાથે નેશનલ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટીમાંથી, આ બે યુનિવર્સિટીમાંથી જ કરેલા હશે અભ્યાસક્રમ તો જ ગુણ મળવા પાત્ર થશે. અને એનસીસીના પણ અહીંયા ગુણ મળવા પાત્ર છે. આ રીતે મિત્રો અહીંયા તમારી સામે પોલીસ કોન્સ્ટેબલ માટે જે નવા નિયમો આવ્યા છે, ભરતીના જે નવા આરઆર આવ્યા છે એની ચર્ચા કરી, સાથે થોડી અભ્યાસક્રમની ચર્ચા કરી. અભ્યાસક્રમમાં કઈ રીતે શું તૈયાર કરવું જોઈએ એનો વિડીયો આપણે અગાઉ બનાવેલો છે, તો એ વિડીયો તમે ઉપર આઈ બટન જે આપેલું છે એ આઈ બટન ઉપરથી ક્લિક કરી અને એ વિડીયો આખો જોઈ શકો છો. આ વિડીયો વધારેમાં વધારે મિત્રો સુધી શેર કરો અને બધાને પોલીસ કોન્સ્ટેબલ બની જાઓ એવી શુભેચ્છા. ખૂબ ખૂબ ધન્યવાદ.